તો વાડી આવ્યા છે ને અહીંયા જો કેવી સરસ મજાની મગફળી થઈ ગઈ છે જો તમે. અને આ બાજુ છે ને પાકી ગઈ છે, તો અહીંયા બધા મગફળી કાઢવાનું કામ હાલે છે. આ બાજુ ટ્રેક્ટર હાલે છે, તમને બતાવું છું તમને. આંચોરા છે ને એટલી ખેંચી નાખી છે આ બધી. જો આવો ફાલ છે, ફાલ આ સાઈડ બહુ નથી પણ ઓલી સાઈડ છે. આંચોર બધા બેઠા છે અને આમાં જે ટ્રેક્ટર હાલે છે.
અમે જો વાડી આવી ગયા છે બી. આ જો શીંગુ છે ખેતરમાં.
અને અહીંયા છે એક સરસ મજાનો કૂવો અને ત્યાં જો જે છે ને મશીનથી ખેતી થાય છે. એ તમને બતાવવાનો, પહેલા જમાનામાં જે મશીન હતા ને એ રીતનું અહીંયા જો મશીન જોવા મળે છે. કે આ ઝાઝા સમય પછી જોવા મળ્યો આવું મશીન. અને આ છે કૂવો, પાણી ઉપર જ છે આમાં, તો આમાંથી સિંચાઈ થાય છે ને આ મશીન જે શરૂ છે. અને આ બાજુ જો મગફળી ખેંચવાનું કામ શરૂ છે, આ બધા ભેગા કરે છે બધું. આમાં ટ્રેક્ટર હાલ્યું આવે છે.
પપ્પા ના થાય.
જો આમાં ભેગું જો ધવડો થઈ ગયો છે, સિંગનો ધવડો થઈ ગયો. એટલે વિપુલભાઈ ની તો કાઢ્યો છે ધવડો. તો આ રાપથી આ રીતે સિંગ ખેંચે છે મગફળી. અમે સિંગાઈ ગઈ અને હવે આ મગફળી ખેંચાઈ ગઈ, એને પાછળથી ભેગી કરી લે. આ રીતનું હાલે છે, આ બધી ભેગી કરી નાખેલી છે. આવી રીતના પાથરા બનાવે છે ભેગી કરી કરી. પછી આ સુકાઈ જાય ને એટલે પછી આનું હલર લઈ લેવાનું ડાયરેક્ટ. આમાં છે ને અત્યારે મગફળી દેખાતી નથી, કારણ કે છોડવા બહુ મોટા છે એટલે ફાલ આ બાજુ ઓછો છે. તો આવી રીતનું ભાઈ હાલે છે કામ. આપણે આજ ઘરે હતા એટલે આવી ગયા છે. આ બાજુ જો છોકરા છે ને રમે છે, નીકો ની જો બધા જો ખેતરમાં આમ હોય. જો આ રૂમ અમારે ખાપકી છોકરા બધા રમે છે ને આ બાજુ મગફળી ખેંચવાનું કામ શરૂ છે. બાળકો જો બધા આ બાજુ રમે છે.
સંજય કે મુકાય.
ફાલ જો કેવો સરસ મજાનો છે આ સાઈડ, મગફળીનો ફાલ મસ્તીનો છે. અહીંયા જો અમારે ખુશી છે ને શીંગું મળી ભેગી કરવા. આવડે છે તને ખુશી?
ના.
એમ
હેલો મિત્રો, આપણે કરીશું શંભુ.
આ અમારે છે ને મોટો યુટ્યુબર છે.
હાજરા ચા પીઓ, લાઈક કરી દેજો. ટાટા. આ વિડિયો ઉતારે ભલા કરી દેજો. હાલો લો લો લો.
સિંગ શરૂ છે ને આ બાજુ છે ને સનસેટ વ્યૂ. જો સૂરજ દાદા હમણાં આથમમાં જઈ રહ્યા છે અને હજી અમારા ખેતરોમાં કામ શરૂ છે. હજી ઘણી ખરી બાકી છે. આ બાકી છે એટલે એને આમ પટ્ટો બાકી છે, બધી અત્યારે ખેંચવાની છે, પછી આવડાને જવા દેવાના છે. હવે બગલા આવી ગયા છે. આમાં છે ને જીવડા નીકળે ને એટલે એ ખાવા આવી ગયા છે બગલા. તો બધાને લાગી છે તરસ, એટલે અમારા જો ભાઈ છે ને પાણી સીસવા માટે આવી ગયા છે. જોઈજો ભાઈ, અંદર નો ગયો તો હું જવા દીધું બવણી. હા, આ કૂવો છે, પાણી સીસે, કૂવો ઉપર જ છે. થોડુંક કચરું છે પણ એ તો સાફ થઈ જાય. હા, ઠપકારે એટલે આવી રીતનું પાણી સીસે છે. કે અહીંયા છે ને દાર નથી. પાણી ભરી લીધું છે કમ્પ્લેટ, હવે પીવા માટે લઈ જશે બધાને.
હા, લીલી મગફળી તો ખાધી, પણ હવે આપણે થોડી થોડી છે ને હુકલ મગફળીના ઓળા ખાવાના છે.
ભાઈ
એટલે મહેશભાઈની વાડીમાં જઈએ છે. આ રીતના છે, સુકાઈ ગયેલી છે થોડીક, તો આ ડાયરેક્ટ શેકવાની છે આપણે, પછી આના ઓળા ખાવાના છે. જો આ બધી છે ને મહેશભાઈની વાડીમાં સિંગ સુકાઈ ગઈ છે, એટલે હવે હલરે લેવાય એવી થઈ ગઈ છે. કાલે આ છે ને કાઢી નાખવાની છે હલરમાં, એટલે આ છે ને આનો ઓળા બનાવવાના છે. અને આમ તો મહેશભાઈ અહીંયા છે ને વિડીયો શૂટ કરે છે.
ખાવો પડશે. કેટલો થઈ ગયો?
મહેશભાઈ છે ને પાથરો ગોતી લીધો છે એંચો, કારણ કે વધારે ન શેકવાના, ખાવાવાળા વધારે છે નહીં, એટલે છે ને એટલા છે, નકર પાછા ખૂટશે નહીં. હા,
હમ એટલે તો ઘણા ઘણા હવે તો રોજ ખાઈ છે.
એટલે છે ને થોડાક શેકવાના. હા, દરરોજ ખાઈ ધરાઈ રહ્યા, પણ આ છે ને થોડાક હવે શેકવાના છે, પછી પાછા છે ને નકર હવે પોર ઠેઠ થાય ખાવાના, એટલે ખાઈ નાખી.
હમ રોજ ખાઈ છે, પણ આજ પાછું મન થઈ ગયું, પાછા ઓળા પાડ નાખી. હાલો છોકરા ઓળા ખાવા.
તો અહીંયા છે ને મહેશભાઈ શરૂ કરી દીધો છે તાપ, અને આ છે ને હમણાં ઘડીક વારમાં જ શેકાય જાય. આનું બધું ધ્યાન બહુ રાખવું પડે, આવડે ને તો જ તે, નકર આ પાછા બધા બળી જાય. એટલે મહેશભાઈ શેકે છે, કારણ કે આપણને ફાવતું નથી આ, કે આપણે શેકીને તો આમાં કાંઈ ન વધે, એક દાણોય ન વધે. એટલે મહેશભાઈને કીધું તમે શેકો, કે આપણો આ વિષય નહીં એટલે ન ફાવે. તો મહેશભાઈ છે ને શેકે છે, બળી ન જાય.
ખોટી નાની પડે તાપ બોલાવો.
હા, થાય છે એવું. તો ઓળા શેકાઈને છે ને હવે કમ્પ્લીટ થઈ જશે. તો આવી રીતના બળ્યા તો નહીં, મને એમ તો બળી જાય છે, પણ આ જેને આવડે ને એનાથી, બાકી તો બળી જ જાય લગભગ ન રહે. પણ સરસ મજાના જો ઓળા થઈ જશે કમ્પ્લીટ. ઓળા કમ્પ્લીટ થઈ જાય ને અહીંયા જો બધા બાળકો છે ને બેસી જશે ઓળા ખાવા, અમારે ગોલુભાઈ ને બધા. હા, આ ભાઈ છે ને કોઈને ભાગમાં આવવા નહીં દે એવું લાગે, ઓછા ખાય છે હો ભાઈ, તું રહેવા દેજે કાંઈક. અહીંયા જો સરસ મજાના ઓળા શેકાઈ જશે ને. આ જો ગોલું ને જો ઉના ના લાગતા હે નહીં, જો એ ડાયરેક્ટ મીડા ખાવા બોલો છે, ઉની ઉની છે તો ઉપાડે. અને આ બાજુ અમારે ખુશી બેન આવી જશે. હે ખુશી, કેમ આવી ઓળા ખાવા?
નહીં, પોરા ખાવા.
તો પોરો ખાવા? હાલે હાલ, એ સિંગ ખેંચતી હતી એટલે પોરો ખાવા આવી કે.
હાલો મળો હાલો.
તો આ સરસ મજાના ઓળા થઈ ગયા.
હાલો વિપલા ઓલી પર થોડોક વિડીયો ઉતાર દે.
તો હાલો આપણે હવે ખાઈ લઈએ ઓળા થોડાક.
ઓલા પણ પડ્યા. હા, ત્યાં શું છે થોડે તો ક્યાં છે જા ધોય.
ગરમ લાગશે. ક્યાં પડ્યા?
ઓલા પણ જો ઓલા આયલા જાય ના.
લેતો. બે.
હા મળો નકર ખૂટશે નહીં.